જો તમને પણ એવું લાગતું હોય કે ભગવાન તમારું કંઈ સાંભળતા નથી તો આ સ્ટોરી ખાસ તમારા માટે. એક રાજા હોય છે, તેનો એક વજીર ભગવાનનો ખૂબ મોટો ભક્ત હોય છે. એક દિવસ રાજાનો કુંવર ગુમ થાય છે. તેને ઘણો ગોત્યો પણ તે મળ્યો ના. આખરે એક મૃતદેહ મળ્યો. તે ઓળખાતો નથી કે રાજાનો કુંવર છે કે બીજો કોઈ છે. આ જોઈ રાજા સમજી જાય છે કે તેમનો કુંવર મૃત્યુ પામ્યો છે. રાજા ખૂબ જ વિલાપમાં રોતા હોય છે. એટલામાં મંત્રીએ પાછળથી કીધું કે ભગવાનની ખૂબ જ કૃપા થઈ ગઈ. આ સાંભળીને રાજાને ઘણું દુઃખ થયું, પણ તે વિચારે છે કે આ વિશે તે વજીર જોડે પછી વાત કરશે. પણ આ દુઃખમાં તે વજીર જોડે વાત કરવાની જ ભૂલી ગયા. આમ કુંવરના અવસાન બાદ રાણીની તબિયત પણ લથડી. કુંવર વિશે વિચારી વિચારીને તેમને ભારે ધરાસકો પડ્યો અને તે કોમામાં ગયા. આમ તેમની આજીવિકા ફક્ત પાણી જ બની ગયું હતું. આ જોઈ રાજા તેમના વિલાપમાં રોતા હોય છે. પાછળથી વજીર એમ કહે છે કે ભગવાનની ખૂબ જ કૃપા થઈ ગઈ. આ વાત સાંભળીને રાજાને પહેલાંની વાત પણ યાદ આવે છે. મારા દીકરાના મૃત્યુ વખતે પણ આવી જ ટિપ્પણી કરી હતી. પછી એ વિચારે છે કે હું મંત્રીને આ વિશે પછી વાત કરીશ. પણ થોડાક દિવસો પછી થાય છે એવું કે રાજાની એક નવી તલવાર આવે છે. તલવારની ધાર ટેસ્ટ કરતાં કરતાં એ દરમિયાન રાજાની આંગળી કપાઈ જાય છે અને તેના ઈલાજ માટે તે દોડે છે. તેમના હાથે જ્યારે પાટાપિંડી ચાલતી હોય છે ત્યારે પણ વજીર એમ કહે છે કે ભગવાનની ખૂબ જ કૃપા થઈ ગઈ. આ વાત સાંભળી રાજા ખૂબ જ ગુસ્સે ભરાયા અને આ ત્રણેય વાત તેમને યાદ આવે છે. વધારેમાં વધારે તું જે ઈચ્છતો હો, પણ તારો આ ઘોડો લઈને અહીંથી જતો રહે અને ફરીથી મારા રાજ્ય તરફ વળીને આંખ પણ ઊંચી ના કરતો. વજીર ફરીથી કહે છે કે ભગવાનની ખૂબ જ કૃપા થઈ ગઈ અને તે ઘોડો લઈને ત્યાંથી નીકળી જાય છે. તેના થોડા સમય બાદ રાજા શિકાર માટે જંગલમાં ગયા હોય છે, પણ જંગલમાં તે ખૂબ જ આગળ નીકળી જાય છે અને સિપાહીઓ પણ પાછળ રહી જાય છે. ત્યાં એક આદિવાસીનો કબીલો રાજાને તેમની કેદમાં લે છે અને તેમનો જે પુરોહિત હોય છે તેને એક આદમીની બલિ જોઈતી હોય છે અને રાજા હવે બલિનો બકરો બની ગયો હોય છે. જે પુરોહિત હોય છે તે રાજાને પૂછે છે કે તમે કોણ છો, ક્યાંથી આવ્યા છો, તમે ક્યાંથી બિલોંગ કરો છો અને તમારું ભૂતકાળ શું છે. રાજા તેને વિસ્તૃત માહિતી આપે છે. આ સાંભળીને પુરોહિત કહે છે કે રાજાએ તેનો પુત્ર ગુમાવ્યો છે એટલે આનો જીવ તો પહેલેથી જ દુઃખી છે, તો આ આપણી બલિના કાબિલ નથી. પણ કબીલાના માણસો એમ કહે છે કે મૃત્યુના ભયથી આ જૂઠ્ઠું બોલતો હોય તો. પુરોહિત એના જોડે ફરીથી બીજી વાર પૂછપરછ કરવા જાય છે. રાજા એ પણ કહે છે કે મારી પત્ની પણ કોમામાં છે. આ સાંભળીને તે કહે છે કે આ તો અધૂરો આદમી છે, તે ખૂબ જ દુઃખી છે, આની બલિ દેવી એટલે પાપ છે, આ બલિને લાયક નથી. આ સાંભળી કબીલાના માણસો કહે છે કે આ પણ જુઠ્ઠું બોલતો હોય એવું બની શકે. આમ રાજાને બલિ માટે લઈ જવામાં આવે છે. તેને બલિ માટે તૈયાર કરવામાં આવે છે. ત્યારે તેના હાથની આંગળી કપાઈ ગયેલી જોઈ પુરોહિત કહે છે કે આનો અંગ પણ કપાઈ ગયેલો છે, આ કોઈ કામનો નથી, આ બલિના યોગ્ય નથી.
આને ઉતારો અને આને જવા દો. રાજા પાછો તેના રાજ્યમાં આવે છે અને વિચાર કરે છે કે આજે જો મારો કુંવર જીવતો હોત અને મારી પત્નીને આવું ન થયું હોત અને મારી આંગળી કપાણી પણ ન હોત તો આજે મારી બલિ ચડી જાત. રાજા તેના સૈનિકોને આદેશ આપે છે કે મારો જે જૂનો વજીર હોય છે તેને પાછો ગોતી લાવો. વજીરને શોધવામાં આવે છે અને તેને પાછો લાવે છે અને સાથે સાથે સૈનિકોને જંગલમાં રાજાનો કુંવર ચાર પાંચ માણસ જોડે ફસાયેલો જોવા મળે છે અને તેને પણ રાજ્યમાં પાછો લાવવામાં આવે છે. આ જોઈ રાજા ખૂબ જ ખુશ થાય છે અને વજીરને કહે છે, મને ત્રણ વાર ખબર પડી કે ભગવાનની ખૂબ જ દયા થઈ ગઈ, પણ મેં તને જ્યારે રાજ્યથી નીકાળ્યો ત્યારે તું કેમ એવું બોલ્યો કે ભગવાનની કૃપા થઈ ગઈ? વજીરે જવાબ આપતા કહ્યું કે માની લો મહારાજ કે મારો ઘોડો તમારી સાથે હોત અને મારો ઘોડો પણ તમારા ઘોડાથી ઓછી ગતિ ધરાવતો નથી, મારો ઘોડો પણ તમારા ઘોડાની પાછળ જ હોત અને તમારી પત્ની અને તમારા કુંવરનો આવો હાલ જોઈ અને તમારું અંગ ભંગ જોઈ તમારી આંગળી કપાઈ ગઈ છે એ તમારી જગ્યાએ મારી બલિ ચડાવી દે, તો આ પણ ઘણું સારું થયું કે તમે મને રાજ્યથી નીકાળી દીધો, હવે તમે મને પાછો બોલાવી દીધો તો ભગવાનની ખૂબ જ કૃપા થઈ ગઈ, હવે હું મારી જગ્યાએ પાછો આવી ગયો. The moral of the story, તમારી લાઈફમાં અનનેસેસરી પ્રોબ્લેમો આવતા હોય છે તો એ તમારી લાઈફને સુધારવામાં આગળ કામમાં આવતા હોય છે.